મોડાસાની જીનિયસ સ્કૂલમાં સ્પોર્ટ ડે ઉજવાયો. અરવલ્લી જિલ્લા મુખ્ય મથક મોડાસાની પ્રખ્યાત સંસ્થા જીનિયસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં એન્યુઅલ સ્પોર્ટ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળામાં ચાલતા બંને અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે સરસ મજાની જુદી જુદી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આયોજનમાં શાળાના ટ્રસ્ટીગણ, શાળાના સંચાલકો સાથે સાથે શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓને વિવિધ રમતો દોડ, લીંબુ ચમચી, રસ્સાખેંચ, કોથળા દોડ, વોલીબોલ, ખોખો, દેડકાકૂદ જેવી અલગ અલગ રમત સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સાથે સાથે શાળાના વાલીઓ દ્વારા પણ નાસ્તાના સ્ટોલ લગાવી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો, જેને લઈ વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં ખૂબ આનંદ છવાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી પ્રકાશભાઈ ક્લાસવા સાહેબ તથા Modasa rural police inspector Shri કેડી ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિ ઉજવાયો હતો. વિશેષ તપ એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ શ્રી we are Patel, ઉપપ્રમુખ શ્રી એમ બી પટેલ તથા મંત્રી શ્રી જે એલ પટેલ, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ, જયદીપભાઈ, ઉમંગભાઈ અને દીપભાઈ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્યશ્રીઓ, શાળાના સ્પોર્ટ શિક્ષકો અને શાળાના શિક્ષકોની કામગીરી જોઈ સ્કૂલના વાલીઓ અને બાળકો સ્પોર્ટ ડેમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. આ ભવ્ય ઉજવણીના આયોજન બદલ શાળાના ટ્રસ્ટીઓ તથા સંચાલકશ્રીઓને તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ પટેલ જેનિશા પિંકેશભાઈ છે. હું જીનિયસ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં આજે સ્પોર્ટ ડેનું આયોજન કરેલ હતું. તેમાં મેં દોડ, ખોખો અને થ્રો બોલમાં ભાગ લીધો હતો. અહીં શિક્ષકોએ ખૂબ જ સારું આયોજન કર્યું હતું. અમને આજે ખૂબ જ મજા આવી.
મારું નામ પટેલ યક્ષ કામેશભાઈ છે. હું ધોરણ નવ જીનિયસ સ્કૂલમાં ભ અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. મેં દોડ, ખોખો અને વોલીબોલમાં ભાગ લીધો હતો. શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને શિક્ષકોએ ખૂબ આયોજન કર્યું હતું અને અમને ખૂબ મજા આવી હતી.
સપ્તક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જીનિયસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં આજે જિલ્લાના રમતગમત અધિકારી કલાસવા સાહેબ, મોડાસા ગ્રામ્ય પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ સાહેબ, શાળાના પ્રમુખ વિનુભાઈ સાહેબ, ઉપપ્રમુખ મોહનભાઈ સાહેબ તથા મંત્રી જયંતિભાઈ સાહેબની ઉપસ્થિતિમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળાની અંદર કબડ્ડી, ખોખો, વોલીબોલ જેવી વિવિધ રમતો વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. વિદ્યાર્થીઓએ ખૂબ મજા કરી. સાથે વિદ્યાર્થીઓ માટે શાળામાં નાસ્તા માટેના સ્ટોલ પણ તૈયાર કરવામાં આવ્યા. આ સરસ મજાના આયોજન બદલ સમગ્ર સ્ટાફ પરિવારને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.